આ મારો બનાસકોઠો આ.
ઉભો રે, તને ખબર નહીં હું કેનો આદમી છું.
મને માર્યો
બાદલ સીંહ કે આદમી ને.
इतनी हिम्मत, इसकी इतनी हिम्मत।
કાલવાનું મર્ડર જ કરી નાખવાનો.
પણ હું ઘર મેલી ગયો તો.
आऊंगा समझा? इतनी the, इसमें तेरा दम है कि डर जाएगा वो भी आदमी लेके आगा।
ready.
હવે શું કરું? લ્યો, હવે અત્યારે આવું કઈ જોઈએ, કાલ શું થાય મારું? હવે મારે ગમે એમ પૈસા કરવા પડશે, કોક તો કરવું પડશે. હવે પૈસા ચાલ લાવવા મારે.
તો પૈસા ના આલે ને તો બાદલ સીંહ ને સુપારી આલવા આવું છે મારે તો. એનું આજ તો મર્ડર કરાવવું છે મારે. કાલ તો કાલ દાડા ઉજી એનું મર્ડર થઈ જાય.
ઓલો અત્યારે પૈસા લેવા તો ઓલો સુપારી આવી છે, તો મારે આજ તો કાઠું જ છે ને, તો મારે અત્યારે ગબ્બર સીંહ પાસે જવું પડશે. બરોબર, ક્યાં જાય છે? ગબ્બર સીંહને મુલાકાત કરવી છે. અરે હું દાદાને પૂછીને આવું. દાદા દાદા તમને બોલાવા આવ્યા છે.
कौन છે अंदर आ बादे
અંદર મેલો.
દાદા, આપણે ઓલું મેટર કાલ વાળું.
પછી વાત.
ગબ્બર સીંહ, મારે
ये गब्बर बोल रहा है साला।
ગબ્બર સીંહ બોલો.
ગબ્બર સીંહ, મારે એક મેટર થઈ ગઈ હતી.
ले
લો દાદા,
સાપ કે બોલ.
શું છે માટે બોલો.
એક ભાઈ આવ્યો તો મારે કન બે લાખ રૂપિયા માગતો, મારા કન નતા, એટલે હીરો કે અત્યારે ને અત્યારે મેં કીધું મારા કન નહીં.
હ હ હ હ
હીરો કે હું સુપારી આપીને આવું છું, એટલે મારે કાંક પૈસા જોઈએ છે.
હા પછી પૈસા તને નહીં મળે, પણ એ ભાઈ હતો કોણ? જેને સુપારી છે ને હાલવા ગયો એટલું કેમ ખાલી?
દાદા
એ નહીં ખબર મને.
દાદા, આપણા પહેલી વખત કોક આવ્યું છે આપણે આ સાહેબ, એને આપણે મારી જ નાખવો પડશે.
દાદા
અહીંયા ગબ્બર ને કોઈ ટક્કર મારી કરે?
ગબ્બરની કોઈ ના મારી કરે દાદા.
લે કોઈને બાથરૂમમાં દમ જ નહીં.
મને હીરો કઈ જોઈએ, કાલ વહેલા મને મારી નાખશે.
તો એ આવે ફોટો પાડી મારમાં મેલ જવાનો માણસ નો રેડી. એ મોણા એ જે તને જે તને પૈસા માંગતો એને
ઉભર ઉભર રે.
તો તમારે કન છે.
તો ફોટો બતાય પેલો મને કેરો માણસ છે યાર.
હેલો
દાદા, તો બાદલ સીંહ નો આદમી છે.
ના, આવો જાડિયો નથી એન મોય કોઈ.
દાદા, હીરો સુપારી એને દાલ છે.
એક મિનિટ એક મિનિટ, એટલે આ તો પેલો માણસ છે.
ચિયો
નતો કહેતો કે તમે કહો આપણે કોમ પટાવું છે, કોમ પટાવું છે.
હુએ
એનો આદમી છે.
હીરો છે દાદા.
તો દાદા ઓને હેલા ફેરા
એમ તો
આ તો આપણો જૂનો દુશ્મન છે, જૂનો દુશ્મન છે, જૂનો દુશ્મન છે.
દાદા, એમ તો આજે આપણે ઉછળી જ જવાનો છે.
શું જૂનો દુશ્મન છે આરો? શું આપણો જૂનો દુશ્મન છે આરો? ચેક કરવાનું, ચેક કરો ફટાફટ.
બરાબર ચેક કર. આ શું છે?
શું છે આ તાર પાસે? શું છે?
દાદા દાદા મારી નહીં, દાદા દાદા મારી નહીં એ.
બંદૂક.
તો બંદૂક કાઢ.
દાદા મને આલો રી, માર ફાયદા.
દાદા ઓલો સુપારી આપી.
દાદા મને આલો રી. બંદૂક જોવા જાવ, ચો ભડાકો કરે છે. બંદૂક તો રેડી છે.
દાદા
આરો એ અંગત મળેલો જ છે આરો.
ના દાદા દાદા વો સુપારી
હા, શું બોલતી ને કે ભડાકા થઈ જાય બાબા.
ઓય
ના દાદા દાદા હું સાચું બોલું. વો
મોણ સીધરા જો તને બંદૂક લઈ લો હવે. જો આ માણસ બહાર જાય, અંદરથી બહાર જાય, બહારથી અંદર આવે, ચેક કરવાનો.
સારું
અને તારો લોકેશન મિલી જવાનો કે ચે ચે જાય છે, ચે ચે ફરે છે. રેડી? તું તારા ભૂલાય ને તો તને ટપકાઈ નાખી.
ઓય
તો તને ઉડાડવામાં આવશે.
રેડી? તને કે લો દાદા તમારો ફોન.
નકર
અરે અંદર તારે બે વખત તપાસ કરવાની, અંદર જાય ને અંદર આવે. રેડી? તું થોડી ક્યાં ભૂલાય તને ઉડાડી મેલવામાં આવશે. એટલે બોલ હવે તારે શું કરવાનું છે?
મારે આ બંદૂક સુપારી ઓલો આલીને ગયો તો એની જે આ હીરા મને.
દાદા
આ બંદૂક લઈને આવી છે. જો આજથી તું અમારી ટીમમાં અને આ બંદૂક તાર પાસે રાખવાની.
દાદા આજથી આપણી ટીમમાં લઈ લ્યો,
કોઈ પણ આમ તને એવું લાગે ને કે આ મોણો કે બહુ આપણો કે દુશ્મન છે તો ઉડાડી જ મેલવાનો.
દુશ્મન છે.
પછી ભલે પીસ આવતો હું શું.
હા દાદા.
રેડી?
હા.
બંદૂક તાર પાસે રાખવાની. આરો તાર અંગાત પર છે પેલો બે અને લોકેશન મેં લઈ જાય તારમાં તું ચે ચે ફરે છે, ચે ચે નહીં ફરતો, શું શું કરે છે બધુંય.
હા હા દાદા.
રેડી? તું થોડું કે દગાબાજ કરી, કોઈ ચાલાકી કરી દઈ ભડાકા થાય. રેડી?
હા.
બોલે એને ચાર પટાવાનો છે
અને અત્યારે
તારી જે મળશે
અત્યારે તો મને નહીં ખબર.
તો એને ફોન કરી પૂછી લે કે હું તને પૈસા આલવા આવું છું, તું ચે રે કે આપણી જે આપણી આપણી જે મળ્યા હતા ને તે અહીંયા જાય કે મારા તાર પૈસા આલવા છે. રેડી? પણ જ્યારે કે અમે આવે ને એવું તાર અડ્ડે આવી જવાનું હોય તો તમે
હા ઓકે.
દાદા દાદા આપણે ઓલો કાલ વાળો મેટર
પા ભાળી લેશે. ઈ મેટર તો ઈ બાદમાં, ઈ કાલે આ આજ બડી મેટર થઈ ગઈ છે આપણે.
કાલ. હા રેડી.
હા
ઈ તો હું ખાલી છોટો મેટર ગણું છું. રેડી? ઈ સપકુટો નહીં.
અને આપણે ઓલી ડીલ કરવાની હતી,
ઈ ડીલ બિલ કેન્સલ, બધી કેન્સલ. આ ભાઈ માટે અન્યાય થાય.
ફોન કરીને ના પાડી જો ફૂલસિંહ.
ઠીક હે.
ફોન કરી ના પાડી ગયો ભાઈ. શું શું કહેતા ને કે એને ટપકાઈ નાખવો પડશે પાછો. પતનું બો એ આપણા ગામમાં આવીને રાત કરી જાય એમ થોડું ચાલતું છે.
હલો, હવે ઓલી મેટરમાં અમે અત્યારે નહીં આવો, કાલે જ. ઓય દા
એ શું કહે છે? આટલે વપરાશે મને તો એટલી ખબર નહીં રાખતો કે એ બીવાઈ જામ ક્યારે થઈ ગયો.
આ દાદા ના બીવો, આ ગબ્બર સિંહ નો જે અહીંયા ઇલાકામાં જે પગ મેલે ને તો માણસો થર થર કાપવા મળે, કાપવા.
ફોડી નાખું તારે. આ તો ખાલી વિરોધ કરવી પડે આમ બંદૂક આમ તો ખાલી
ઓય દાદા સમજો છો શું તમે? હા રેડે દાદા કે ખારું તો કાલ વાત.
ટપકાઈ નાખું. એ
હા
આ બંદૂક તો હું ચાલ નહીં વાપરું તો આ બંદૂક તો જેટલા મીટર કરી અમે આ તો ખાલી ઓમ કરું ને રીલો ઓમ કરી એ ઓમ હોમ આદમી બોલ ને ફેટ ફેટ પટાઈ નાખું હું.
રેડી રેડી.
આ બંદૂક તો મારે ચાંદી છે.
દાદા, તમે ચારના દાદા બન્યા?
આ બંદૂકથી મેં એક ભાઈ એક માર્યો હતો ને, ગોમમાં રાજ કરવા મળ્યો હતો.
હમ.
તો આ તો હું લગભગ જાણો છું.
હા,
એટલે ગોમમાં રાજ કરતો હતો, પછી મને રેસ ચડી ને આ બંદૂક એની દે એની હજુ એની બંદૂક હું વાપરું છું.
એવું?
એની બંદૂક માર મારા ઉપર ચલાવી, મારો વચ્ચે નીકળી ગઈ, મોમ થઈ ગયો હતો. પછી એની બંદૂક મેં ઉઠાવીને એ ઓમ કરીને પટાઈ નાખ્યો. તાનું હું ગોમમાં બધાય મને દાદા કહીશ. જે મેં પહેલું મર્ડર કર્યું, પહેલું ભૂલજી તનનો ગોમમાં મને દાદા દાદા કીધી. બધા હું ગોમમાં નીકળું તો બીવાઈ દઉં, પગ ખૂંદી.
દાદા, એ વાત તો અત્યારે મેલો ને, આપણે ઓલું મેટર પટાવવું પડશે.
આ કોકનો ફોન આવ્યો, જો વળી કોક.
આજ તો એનું બાદલ સીંહ કન મર્ડર કરાવી નાખવું છે. તો બસ મને કેસ થતો મારમાં. બાદલ સીંહ, બાદલ સીંહ, મને એક જણો પૈસા નહીં આલતો, બે લાખ રૂપિયા આલેલા મને,
બોલો. બે લાખ રૂપિયા પણ તે પૂછ્યા વગર છે માયલા પર એને
પણ એ તો રોતો રોતો આવે, મેં આલી દીધા, જીવ બળ્યો એટલે.
જી બળે એટલે આલી દીધા એમ ને. અને હીરો તને પૈસા હાલતો જ નહીં એમ? હવે
ના, ગતું નહીં હાલતું.
તો કોક કરવું તો પડશે મારો બેટો એનો.
એનું એનું કાલ દાડા ઉજી જ મર્ડર કરી નાખું.
પૈસા પૈસા તો હું તારા બે લાખ રૂપિયા લઈ જઉં, પણ એમ મારે કોઈ મારે કોઈ સમજવું નહીં, મારે કમિશન થોડુંક આલવું પડે તમારે.
સારું, હાલ છે અમે.
હાલ છે એમ ને?
હવે
બરોબર. તો આપણે એનો કોક કરો, નિકાલ કાઢો. જો તાર પાસે ફોન છે?
ના, મારકન તો નહીં.
ફોન નહીં એમ? તો હવે મારે ફોને ક્યાંથી કરો? તાર પાસે નંબર નહીં હોય ને?
દાદા ના ના, મારકન તો નંબર નહીં.
તો નંબર છે થોડો થોડો એ આવડતો નહીં?
હવે થોડો થોડો જ આવે.
થોડો થોડો આવડે છે ને એ તો લે લગાય. હલો, આપણે પેલા પૈસા લેવા તાર પાસે બે લાખ રૂપિયા આવ્યા હતા, તમે આયલા નહીં તો તમારે આવી જવા પડે ને ભાઈ. આ ટાઈમસર તમે જે ટાઈમ કીધો એ ટાઈમે પૈસા લેવા આવ્યો છે. આ ભાઈ ત્રણ ચાર દરનો લેવા આવ્યો. એ અમારે કોઈ ના જોવાનું. તમે ટાઈસું છોડાવો પછી તમે આખું નવું ઘર કરો તો તમે પૈસા ચાર હાલશો બોલો? નહીં હાલવા એમ? હાલવા છે કે નહીં હાલવા? હાલવા છે કે નહીં હાલવા એમ કહું છું. પૈસા નહીં હાલવા એમ ને? સારું હેડો, તાર તમારી બસ વાત. તમે ફોજ પડતા પડતા સુધી તમે સાફ. સારું સારું સારું, રેડી.
પૈસા કે કે પૈસા નહીં આલવા એમ કે છે.
દાદા શું કીધું? તાર પૈસા લેવાના છે તમે?
ઓવે.
હા શું?
હા, શું લેવાના?
પૈસા તો લેવા જ પડે કે બે લાખ રૂપિયા હાલેલા છે, ચમ ના લે?
એમને અહીંયા કદાચ જૂઠું બોલતા હોય તો આપણી હલવાઈ જાવ.
જુઠ્ઠું નહીં બોલતા ને, નકે પાછા આમે હલવાઈ જાય બસમાં.
ના ના, અમે જૂઠું નહીં બોલતા.
ના હાલે તો મર્ડર.
હારું, એ તો મર્ડર કઈ નાખવા એટલે ને અમે ઘણા દાડા. પણ પેલું ડીલનું પછી શું કરશે? આપણે પેલી ડીલ કરેલી છે ઈ.
ચીડી ઈ તો પછી એની વાત, પછી એનું પેલું આ બાપડાનું કામ કરી નાખો.
કેન્સલ કરાવો.
હા, એનું કામ કરી જો. આપણે અમે પૈસા મળે છે કે આપણે પૈસા આલે છે ને. આ દેનું મર્ડર. કેનો ફોન આવ્યો?
હા તો એનો છે,
પાછો એનો ફોન આવ્યો.
ઉપાડો.
હલો, બોલો. ચેટલે પાછો એને મેલો એમ? તમે પૈસા તો આલી જ જીવો ને આમ તો તરત ને તરત પાછા પૈસા જોઈ. ઈ આવીને ઉભો રહે, તમે તરત પૈસા તૈયાર રાખો. રેડી લગી રે, લેટ થાય નહીં. અને ચે મેલો હું તો એને પૈસા લેવા. હારું હારું હારું.
શું કહેતો હતો દાદા? ઈ
હીરો એમ કહેતો હતો કે હું પૈસા આલો, તમે એની જગ્યાએ કે મને એને પાછો મેલો.
હમ જે જગ્યા હતી.
તમે ચે ભેગો છો તો અહીંયા પાછો જવાનું કીધું છે.
હા
તો હું મારો એક માણસ તમારે હારી મેલો તોય.
હા,
આ તો તમારા રસ્તામાં કોઈ
દાદા તમે હેડો છે,
અમારે આબુ જ પડશે ને તારો અમે.
આબુ જ પડશે ને અમે.
હારું લ્યો હડો. હારું.
તમે વાણી હેડો. એટલે તું આગળ લઈ.
એટલે આ કોટા બેઠાય, કોટા કોટા સોય.
એ દાદાને કશું થવું ના તું તું લે આગળ જતો રે.
હેડો ફટોફટ હેડો. હવે તને ચે જે ફોન કર્યો તો અહીંયા જવાનું છે ને.
તું દાદાની આગળ થઈ જા, તું દાદાની આગળ થઈ જા કે.
હારું તો હવે એ તો મને શું ખબર કે તાર ચી જગ્યા છે. ઓલી નાઈટ.
દાદા મેં એને ફોન કરી દીધો હે.
કઈ દીધો ને વાંધો નહીં, ઘડીક પગ દબાય હેઠ. પગ કળથી
દાદા આપણે એને ચીડી હતાઈન જો,
તું હાથ દબાઈ લે ઘડીક.
દાદા એને મળવા જવાનું છે.
દાદા ફોન પેલો મેલો ને પછી આપણે ત્રણ ચડી દીધો હોય
ચીડી હતાઈન જો.
એમ ને જો પેલો વન મિલ છે રેડી.
તો રેડી.
આપણે ચીડી ઉભા રહે તાર પેલો ને હંગાત મેલવાનો ચોકી કરવા. તું પેલો ચીડી ચીડી જાય ને પછી તારે કે કે પોકવા છો ને એમાં ફોન કરે અમે આવો.
દાદા કદાચ હીરા હીરા બંદૂક લઈને આવતા હોય તો માર તો આર્યું છે.
વધો ને એમ તાર ચીડી ચીડી આવે.
લે અમે ચડે છે દાદા હશે દાદા.
આપણે દાદા હતા રહ્યા હારે તે
ઓ એનું નોમ પડે ને
તું આ અંગત તા બંદૂકો ના છે, આ બહુ ફાયરિંગ કરે. તું ચાકુ આલ દેવાનું બસ. તું મોરી તાર દેવાનું. હું પેલા પછી તાર ફોન કરે, તું અહીંયા વળી ફોન કરતી કે આવી ગયો કે હું પૈસા લઈને આવી ગયો છું. પણ તારે હતાઈ રહેવાનું છે. કોમ બંદૂક લે ઓમ હે ઓમ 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 ચીડી તાચ ચીડી કોરી મોરી નજર રાખવી.
ચાલા પેલો ચાલાકી ના કરે.
અમિત મૂલ હશે ખરી પણ ચીડી કોરી મોરી નજર રાખવી તું હો.
દાદા ની ગોળીઓ
અંદરથી.
ગોળી પેલા બોક્સમાં લઈ લે લઈ લે દસ ગોળી વધારે ના લેતો પાછા. મારે તો મારે જ પછી શું કેવું લ્યા વાત મારે
હા દાદા હેડો દાદા હવે.
દાદા ચલો હવે.
ચલો દાદા
હા તો રે
ઓય બોલો
તારે ને બેનો હંગાત રહેવાનું. રેડી?
હેડો દાદા.
દાદા હેડો.
બરો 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 ઓ તો દાદાની એન્ટ્રી થશે. જોન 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 જોન
બસ બસ ઓ હો હો બસ એન્ટ્રી થઈ ગઈ આપડી જોરદાર.
એમ
હોવે
ચીડે તું તું આજનું નવું આવ્યું છે એટલે તો ખબર ના પડે. અમે આ રોજના ધંધાથી પૂછે તમે મારા પીછે આવરા.
હા ઠીક है સર.
દાદા ઓય ચડવા.
ચલો દાદા. હા
બંદૂક ઓમ રાખજો, ઓમ પાછી મૂકું એમ.
દાદા ઇધર સે ચલો. દાદા દાદા ઇધર સે ના ઇધર સે ઇધર સે
ઇધર નહીં નહીં ઇધર સે નહીં.
તો ચલો.
ઓય કમાન ગો ગો
ગો ગો. ધોકા કા હે ધોકા?
દાદા આ તો બંધ છે, હમણાંથી જ આવવું પડશે.
વો તો આડું છે. અરે પેલો અમારો
ઓએ બો
ચલો દાદા ઓય મી
દાદા અલ્યા દાદા ને ઈરા કમ આખી ગોફા ગોફા ખબર લડો લ્યા ફૂલછી ગાડો.
ચલો દાદા એ આવી ગયો.
દાદા મુએ આવી ગયો. આપણે બધા ખુલાડી છીએ. રેડી.
એટલે હોય તો પેલા તો હું ઉઠતો ને આમ ના પૂછ્યું.
દાદા
દાદા હવે આ
એ ફટાફટ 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 ફૂલ છે, આટલી વાર ના હોય આબાની. Come on come on,
ચલો ચલો, ફૂલસિંગ ફૂલસિંગ
ફાસ્ટ ફાસ્ટ, જલ્દી જલ્દી.
इस तरफ इस तरफ
તુષારી તુષારી જગ્યા જગ્યા સારી જ છે.
ઓય
હારી છે તો ફટોફટ અમે ભમીને આવો.
તમે ભમીનો
અને તું એક જણા હારી ના તારે હવે તું કેટલા જાકુ બંદૂક હાલ ના બંદૂક રાખ્યું આમ તો તાર તાર પેલે
હું
લેડ રેડી.
જઈને ઓઠે ઉભો રહેજે તું. રેડી? તારે બીજું ચેક જવાનું નહીં, ખાલી જોવાનું છે તારે શું કરે છે હીરા.
તું તું હા, તું વથન જા, તું વથન જા, હું વથન.
રેડી? હોવે જા તું, અમે પાછા ફરીને આવા છો.
ફૂલ સિંહ, આપણે વચિંગ ગયો હમા સિંહ તઈ હારે ઓમ જાય, આપણે વચિંગ હેડો.
હા રેડી થઈ ગયો.
માર ફોન આવ્યો કોકનો. હેલો, આલા ડીલ કેન્સલ, કલ કલ. अरे अभी नहीं, अभी मैं बहुत बिजी हूँ, कल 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 कल। चुप चल પૂછ
દાદા અમે ભમીંદા.
ઓય
તું ચલો હમ દોનો મુકુન તારા ટકરા છે. તું હીરા વાત તું કરી, ગમે તે મોટો આદમી બંદૂક લઈને આવે એટલે આપણે શું કરવાનું?
રેડી
કો આદમી બોલાવી લેવાનો, બંદૂક કરો ફટ ફટ હા કરો.
ઓમ રેડી.
હા, તાર તાર સીસીટીવી કરાય એટલે હું આપણી બધા આદમી આવી જવાના. ઓ આવશે લગભગ નકા આપણી અહીંયાથી લઈને આવવાના. આપણે ઓય બંદૂકની વર રાખવાની જેટલા આવે છે હીરા.
એ હારું રેડી.
રેડી? બંદૂક તું પૂરું રાખ.
આપણે ભમીને આયા પણ પેલા હજી કેમ ના આયા મારા બેટા? હા હા, મને તો થાક છે. આ હા સડ્યો પરો છે જબ્બર. હો હો મારા બેટા, આપણે તો ભમીને આયા તોય એને મરે આયા નહીં. તો શીખર ચીટલે રહ્યા છે. આપણે હતાઈને બેહવું પડશે, નક્કી જાય મારા બેટા ભાળી જાય તમને મેટર મોટી થઈ જાય.
એ લે મારા પૈસા લાય, બે લાખ રૂપિયા.
પૈસા તો તને આલું હું. દાદા
દાદા
હલતો ના, હલતો ના, હલતો ના.
મર્ડર કઈ નાખ્યો, મર્ડર કઈ નાખ્યો.
હાલતો નહીં. તું છોડી દે બાર બંદર,
છોડી દે બંધન, છોડી દે.
તું તારો ખિલાડી જો.
ઓય તો તમે તમારા ભાગમાં.
ઓય
છોડી દે. ચલો
છોડે
ઓય દાદા
તું યાર બંદૂક પીડાય,
છોડ.
એમ છોડ,
તું યાર બંદૂક પીડાય, પેલા તું બંદૂક પીડાય.
તું જે ગોળ છોડતા ને એવી સીધી ખોપડીમાંથી નીકળશે.
પેલી સાઈડ જા તું,
કોણ પકડ?
દાદા મન બચાવ.
જો થોડો કે મને ટચ કરો, ઉડાડી મેલું હોય પાછ.
એ પકડ. એ છોડ, છોડ.
છોડી દે. બંદૂક લાય, બંદૂક લાય.
એ બાર
પેલી સાઈડ જતા રહો, નકર ભડાકા થાય હોય.
એ મારા
હવે
ઓય તમે તમારા ભાગમાં, અમે
આદમી પીછે
આઈ જો આપણે,
અમારા ભાગમાં.
તમારે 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 તમે તમારા બોર્ડર માં ચાલો.
આઈ જા.
વાતર આપણે
ઓય તારો
ઓલા
હડો.
આ લીટીની આ ભાગમાં આયા.
આપણે ખોપડી
આલા તારી
મર્ડર હશે.
એ એ
એ એ
बस
એક એક ના કટકા ઉડવી.
બંધ.
चुप, अब हम दोनों बात करेंगे।
ઠીક હે.
એટલે ગબ્બર
ગબ્બર સીંહ.
તારે આવડી છે, મારે આવડી છે.
બોલ,
તો મેં બાદલ સીંહ.
ફાયરિંગ જબર થાય.
તું ક્યાં કર લેંગા?
દાદા
દાદા જયદીપ
કુલદીપ. આજથી આ બધા ધંધા બંધ.
બંધ બંધ.
આજથી આ બધે
આજે આ બંદૂક બંધ.
બંધ એટલે બંધ.
આ મારો બનાસકોઠો આ.